પહેલાં તો જે ભારતના યોદ્ધાઓએ, વીર સપૂતોએ, મા ભૌમના બેટડાએ, ભારતના સપૂતોએ જે બલિદાન આપ્યું છે, જે ચુમ્માલીસ અને પછી જે એક અને પછી ચાર એટલે ઓગણપચાસ જેવા યુવાનોએ બલિદાન આપ્યું છે, એમને મારા કરોડો કરોડો વંદન છે, સો સો સલામું છે. એમના પરિવારને પણ, એમને જન્મ દેવાવાળી જનતાઓને પણ વંદન છે. અને જ્યારે મારે આપે કીધું એમ આ ટીવી નાઇનના માધ્યમથી કહેવાનું હોય ત્યારે ભારતની ધરતી એવી ધરતી છે, દુનિયાનો કોઈ પણ દેશ હોય એને ક્યારેય પણ ઇતિહાસો છે, આપણે કહીએ એમ નહીં, જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મદદ કરી છે. ભારતની ધરતી લડી પણ શકે છે, સહન પણ કરી શકે છે અને બલિદાન પણ આપી શકે છે. એટલે એ ધરતીમાં સહનશક્તિ આપણે ખૂબ કરી છે, છતાંય આવું આવું થતું હોય છે. પાકિસ્તાન માટે તો એવું છે કે હવે શું એના માટે વધારે બીજું આપણે કહી શકીએ, પણ ઘણા અહીંયા હું તો એ તો આપણું દુશ્મન જ છે, એ તો આપણો ઘા આવે તો આપણને એમ થાય કે એને ઉડાડી દેવું જોઈએ, પણ એના માટે પણ ઘણો સમય હોય, ઘણા કાયદા હોય છે. પણ આપણા દેશમાં રહી અને બોલવાવાળા અમુક જે ગમે એ બોલી નાખે છે વગર વિચારું, જેનામાં સંવેદના જેવું કોઈ નામ નથી, એના એનો મને વિચાર થાય કે એમને પહેલાં અહીંયા રહેવાનો હક નથી, અથવા તો ઘણીવાર એવું એને પાકિસ્તાન મોકલી દેવા જોઈએ, મોકલી બોકલી દેવાના ન હોય. આપણે સંવિધાનને ખૂબ માન આપી, કાયદો કાયદાનું કામ કરતો હોય છે, પણ ક્યારેક આવું થાય ત્યારે આપણને એમ થાય કે આપણે પાસે ન હોય એટલું સારું હોય, નહીંતર આપણને કાયદો હાથમાં લેવો હોય એવું આપણે ન કરાય, બરાબર નહીં, એ શબ્દો બરાબર નથી, પણ આપણાથી રહેવાય નહીં એમ થાય કે આપણા દેશમાં રહી અને બોલવાવાળા આવું બોલે છે. તો વીર સપૂતોએ જે બલિદાનો આપ્યા છે એના માટે મારે વધારે નહીં પણ એટલું કહીશ, પહેલી વાત તો દરેક વરણ એક થઈ, દરેક ભારતીય એક થઈ, આપણે જુદા જુદા જ્ઞાતિના વાળા કરી કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અને આવું કરતા રહીશું ને પછી આપણે જ્યારે આવો સમય આવે ત્યારે રાયડું નાખીને બોકાહા દઈએ. સાહેબ, બલિદાન શું ત્રેવડ છે, બલિદાન શું તાકાત છે કે આટલા વીરોએ, પચાસની આસપાસ વીરોએ બલિદાન આપ્યું તો આખા ભારતને એક કરી દીધું. અત્યારે કોઈ પણ જ્ઞાતિવાદ ભૂલી અને બધા નારા લગાડવા માંડ્યા છે. આ ત્રેવડ બલિદાનની છે, તો એ બલિદાનને ના મૂલ માટે બીજું આપણે શું કરી શકીએ, શું એમને આપી શકીએ? પણ એક થઈએ અને કાયદા ત્રણસો સિત્તેર કલમ માટેની જે કાંઈ વાત આવે છે એ તો સંવિધાન અને સરકારને જે કાંઈ કરવાનું છે એ કરશે, પણ મને એટલી ખબર પડે છે આખું ભારત એક થઈ જાય, દેશના યુવાનો એક થઈ જાય, દેશ હિત સિવાય કાંઈ વિચારવાનું નહીં, ખોટી રમતોમાં કૂદકા મારવાના નહીં. મનોરંજન જરૂરી છે જીવનમાં, આનંદ જરૂરી છે, પણ મનોરંજનનો સમય હોય કે આ સમય આટલું મનોરંજન કરવું, એ પૂરું થાય એટલે પાછી અંદર દેશદાજ જાગવી જોઈએ. બધાય ભગવાન, બધી માતાજીઓ, બધા ધર્મો આપણી હારે જ હોય. પણ કાયમના માટે કહું છું, રામકૃષ્ણ, મહાવીર, બુદ્ધ, જીસસ કે પેગમ્બર કે કોઈ માતાજી, આવડ, પીઠળ, ખોડિયાર, જેતબાઈ, નાગબાઈ, વરુડી, હરસિદ્ધિ, આશાપુરા, આ તો નવ લાખ લોબડિયાળ્યું, તમે જેને નામ લ્યો જેને માનતા હોય, બધી માતાજીઓ, બધાય ભગવાન, નકરી રાયડું નાખે એ કોઈ ન આવે. અંદરથી જ્યાં સુધી દેશદાજ ન હોય, બીજા માટે કંઈ કરવાની, બાકી તો પોતા માટે જરૂરી છે. આ એ સબ માયા હે નિષ્કા ક્યાં કરે, એ આપણેથી કેવી રીતે થઈ શકે? ખૂબ કમાવો, હાચવો કુટુંબ પરિવાર હાચવો, પણ સાહેબ પોતાના કુટુંબને, પોતાના પરિવારને છોડી અને દેશ માટે ઝઝૂમવા માટે જે વીરો આપણા ઊભા છે એનું મારે તમારે વિચારવું પડશે. તો જ દેવ કે ભગવત ભગવાન કે ભગવતી કે માતાજી, પીર કે પેગંબર કે જેને માનતા હોય આપણી પાસે રહે તો નકરી ધૂનું આપણે જરૂરી છે બહુ, પણ એના માટે મહાપુરુષો છે, એ બધા કરે છે, એ બરોબર છે. તો દેશ દાજ પહેલાં તો જાગે, એકતા થાય. હક કોઈને માંગવો હોય તો હક એક જ છે, દેશના વીરોનો હક છે, એને હું તમે જેટલું દઈએ એટલું ઓછું છે. ક્રિકેટ રમત છે, બધી સ્પોર્ટનું કોઈ પણ વસ્તુનો આપણે ઓલું નથી કરતા, પણ એમાં જીતી જાય ને કરોડો રૂપિયાના ઇનામ કંપનીઓ આપે, દેશ આપે, સારી વાત, આપણી ના નથી, ભલે આપે, પણ એવી જ રીતે ભારતની આન બાનને શાન હાંચવી અને યુવાનો ઊભા છે, શહીદ થઈ જાય, અમુક રકમ અપાઈ જાય, પછી એનો કોઈ ભાવ નથી પૂછતું, એટલે આવા આંચકા આવે છે. તો વધારે મારે અત્યારે આપણને થાય ને અંદર વરાળ બળે છે, આખા ભારતને વરાળ બળે છે. અને હું તો મુસલમાન ભાઈઓ અમુક જે અત્યારે રેલીઓ કાઢીને એમ કહે છે કે અમે એનો બદલો માંગીએ છીએ, એને હું વંદન કરું છું. સારી વાત કહેવાય. ભારત આવી રીતે રૂડું ભારત હોય. ગામડામાં માતાઓ બહેનો ઈંઢોણી બનાવે એટલે લીલા મોતી હોય ને રાતા મોતી હોય ને પીળા મોતી હોય ને કાળા મોતી હોય ને ગુલાબી મોતી હોય ને બધાય મોતી ભેળા કરીને ઈંઢોણી બને ને એ જ રૂડી લાગે. કોઈ એક મોતીની ઈંઢોણી આખે આખી ભરી દે તો એ રૂડી નથી લાગતી. એમ દરેક જ્ઞાતિ, દરેક વર્ણ, દરેક ધર્મ ભારતરૂપી ઈંઢોણીને રૂડી લગાડવી હોય તો આપણે એક થઈ અને આવા અસામાજિક તત્વો, આવા રાક્ષસો એની સામે લડવું પડશે. પાકિસ્તાનને જવાબ આપવા માટે આપણા યુવાનો તત્પર છે, એ આપશે, એ જ કરી શકે. હું આપણે બોલી બોલવું બહુ સહેલું છે. હું અહીંથી હમણાં કહી દઉં કે ભાઈ આમ કરી નાખો ને પાકિસ્તાનને ઉડાડી દો ને હજી બધા શું કરે છે, પણ એના માટે બધા કાયદા હોય છે, એના માટે એનો સમય હોય છે, એ એનું કામ કરે છે. ભારતના કોઈ નાગરિકની તાકાત નથી કે સેનાના યુવાનોને શીખવાડી શકે કે તમે આમ કરો. એ આપણને જીવન શીખવાડે છે કે પોતાનો પરિવાર મૂકી અને અડ પડે ઝીંક બાચીંગ ચૂક કટ જાત સીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત સીચ પડતે કબંધ ધડ ધડત ખેંચ મચવાય ધન બોટીઓ બોટીઓ થઈ જાય, કોના કોના નામ લેવા, લોહીના ફુવારા ઉડતા હોય માં ભારતી માટે, દેશ માટે. અને કોઈ ધર્મ નહીં, કોઈ જ્ઞાતિ નહીં, કોઈ વાડો નહીં, બસ એટલું જ માં ભારતીનું રક્ષણ કરવા બેઠા છે સાહેબ. ક્યાંક બરફમાં, ક્યાંક રેગિસ્તાનમાં, ક્યાંક જંગલોમાં, ક્યાંક જનાવરોમાં, ક્યાંક પહાડોમાં એ યુવાનો ગોઠણિયા પર થઈ, ઊંધે માથે થઈ અને ઝઝૂમી રહ્યા હોય.
ઘાયલ થઈ ગયા હોય, શરીર બરજે બરજા થઈ ગયું હોય, છતાં એમ થાય છેલ્લા જેટલાને મારા એટલાને મારી, અથવા આવી બાતમી મળી છે પાકિસ્તાનની તો એને આપણા મેજર સુધી પહોંચાડી દઈ પછી હું શ્વાસ છોડું. અને એને પૂછવામાં આવે કે તારું તને કેમ છે, તને પીડા થાય છે? સૈનિકો આપણા એકાબીજાને પૂછે તો કે મારી પીડાનું પછી સર पहले ये देख लो, वो पोस्ट पर हमला हमला आने होने वाला है पाकिस्तान के तरफ से, वो पहले देखो। वो वो पूछते हैं कि आपने खाना खाया है? तो कि एक खाने की बात छोड़ो, हमें हमें याद भी नहीं आया दो दिन से खाना क्या है, हमें तो यही याद है माँ भारती के लिए मरना है, मिटना है, मिट्टी में मिट्टी हो जाना है। એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આવું કરતા હોય ને એના માટે કાંઈ લેવા દેવા નહીં. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે તમારા સોસાયટીમાં, ગામડે રહેતા હો તો ગામમાં, શહેરમાં રહેતા હો તો સોસાયટીમાં એકાદા પરિવારનો કોઈ યુવાન સેનામાં ભરતી થયેલો હોય, એને એની પત્ની, એની બેન કે એની મા હામી મળે, એને બે હાથ જોડી અને નમન કરીશું ને તો જે ભગવાનને, જે ધર્મને માનતા હશો ને એ ધર્મ આખો તમારી હારી ઊભો રહેશે. ઘણા ઘણા એવા દેશો છે, ફ્રાન્સમાં તમે જોઈ લ્યો, એને એક મોટું બલિદાન એના યુવાનોએ આપેલું, તો એ બલિદાન દિવસ તરીકે અગિયારમા મહિનાની અગિયાર તારીખે અગિયાર અને અગિયાર મિનિટે આખે આખો દેશ કોઈ ધંધો કરતો હોય, જંગલમાં હોય, ખેતરમાં હોય, ઓફિસમાં હોય, ઘરે હોય, પણ કોઈ જગ્યાએ એનો નાગરિક હોય, એ ફ્રાન્સનો આખો આખો દેશ અગિયાર તારીખ અગિયારમો મહિનો અગિયાર સવારે અગિયાર વાગ્યે અને અગિયારમી મિનિટે બધા એક હારે ઊભા થઈ અને એના વીરોને બલિદાન આપ્યું છે, એને અંજલિ આપવા માટે શ્રદ્ધાંજલિ આપે છે. તો આપણા યુવાનો માટે આપણે આપણી કમાણીમાં અમુક ટકાથી નીચેના જે હોય ગરીબ એની આપણે વાત ન કરી શકીએ, પણ જે કમાતા હોય એમાંથી આપણે કાયદેસર એવું હોવું જોઈએ કે આટલું હવે ધર્મ માટે ઘણું કર્યું ને કરવું જોઈએ, ધર્મ માટે બહુ જરૂરી, પણ એ જ ધર્મ છે કે આપણે આપણામાંથી અમુક ટકા કાઢીશું એ દેશના વીરો માટે કાઢી. બીજું એક નહીં થાય તો કોઈ કલમ આપણાથી હટવાના નથી, નીકળ્યા રાયડું નાખી. સમય નથી, ઘણા યુવાનો એમ કે અમને સમય નથી જતો એટલે આ રમી છે ને આ રમત કરી. તમે પબજીમાં કલાકો બગાડ્યા કરો છો, તમે તીનપતિ રમ્યા કરો, તમે મોબાઈલમાં ઓલું જોયા કરો, ઓલું જોયા કરો, અને આવું કંઈક બને તો અહીં આપણે રેલીઓ કાઢી નીકળી. સારી વાત છે, થવું જ જોઈએ. આખા દેશમાં રેલીઓ નીકળે છે એ જરૂરી છે. એક થયા છે બલિદાનો, ઓગણપચાસ યુવાનોએ બલિદાન આપ્યા, એમ એણે એક કર્યા છે, એક માળામાં બધાને પ્રોવી દીધા છે, એ જરૂરી છે. અરે ભડવીરો ભટકા જોબન છટકા ભટકા ભટકા વિફરિયા ઘવરાયેલ ઘટકા તોઈને અટકા મોજા પટકા સમદરિયા મારેજા મટકા તતો કટકે કટકા બુઢા ઝટકા ફટકારે ધીંગાણા ધડબડ મળિયા ભડભડ હાથી હડબડ વેતરિયા અને ટકરાયા ધડધડ ગાંતર લડબડ ઢૂંઢો તડફડતા મરિયા તલવારો તડબડ ગોતર ગડબડ માથા રડદડ પચકારે. ભારતના યુવાનો છે, ભારતના યુવાનો રાહ જોવે છે. ઘણીવાર હું દાખલો આપું છું કે ભાઈ પાકિસ્તાનને ઉડાડી દેવું છે ને આમ ને હજી કેમ વાર લાગે, ત્યારે આપણને એમ થાય કે ભાઈ આપણો જ ભાઈ હોય, છોકરો હોય અને નોખો થાય તો નોખો થાય ને પછી વાયડાઈ કરે તેને પરબારો આપણે કેમ ઉડાડવો, એટલા માટે સમજાવી સહી. બાકી ભારત માટે પાકિસ્તાન, ભારત કઈ જગ્યાએ છે, પાકિસ્તાન કઈ જગ્યાએ છે એ વિશ્વ આખાને ખબર છે, આખી દુનિયાને ખબર છે. ભારતના યુવાનો જ્યારે ટ્રેનિંગમાં એના ગ્રાઉન્ડમાં જ્યારે એ ટ્રેનિંગ લેતા હોય છે ત્યારે પરસેવાથી ધરતીને ભીંજાવી દે છે. ટ્રેનિંગ લેતા હોય ત્યારે પોતે પરસેવાથી ધરતીને ભીંજાવે છે અને પછી ટ્રેનિંગ પૂરી થયા પછી દેશનું રક્ષણ કરે ને ત્યારે લોહીથી ધરતીને ભીંજાવે, બબે વાર ધરતીને ભીંજાવી દે છે અને ભારતીનું રક્ષણ કરે છે. દુનિયામાં એક પાકિસ્તાન નહીં, ચીન હોય કે ગમે એવું હોય, ભારત ભારત છે. તાકાત નથી કોઈની, પણ ભારત એવો છે સહન કરે છે. ભારત એવો છે કે આખા વિશ્વમાં શાંતિ રહે એટલે ભારત રાહ જોવે છે અને સમય સમયની રાહ જોતા, પણ એની પણ કંઈક સીમાડો હોય છે. હા, એ હું એ પણ કહીશ આપને, ઘણીવાર એવી આપણે વાત આવે કે ભાઈ હવે યુવાનોને છૂટ આપી દો ને જલ્દી ઉડાડી નાખે પાકિસ્તાનને. મને મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી એક પાકિસ્તાન અને ચીન બે નથી, છત્રીસ એવા ઉગ્રવાદી, માઓવાદી, નક્સલવાદી, આતંકવાદી એવા છત્રીસ સંગઠનો સામે આપણા યુવાનો ઝઝૂમી રહ્યા છે, જંગલોમાં, બરફમાં, રેગિસ્તાનમાં. અને એને રાતના પકડી પકડી એને ટોળામાં જેમ ભૂખો સિંહ હોય ગાડરના બકરાના ટોળાની માલિકો જેમ ખાબકે એમ આતંકવાદીઓના ટોળામાં એ ખાબકી જાય છે. અને હાથ તોડિયા પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન જૂટા સિંહ જમુ જાળા બસુટા પેનાગ જાણે તૂટાંગ આસમાન કે ના ફૂટા જમી તાક ગન જાળા ફાળા તેગ વાળા ભલે કાળા વેર જાયગા પાડ વાળા રંગે કાળા રગ તાળા પૂર અને ફોજાળા ગુટેળા વાહે વાદળા નોર ફડે ફડે તાળી બંદુ ગાળી બાગા રણ તુર ગન કેકાણા જણકી કાઢી ઠણકી પાખરા કાઢી જાણકી જરદા ખાક બુટિયા જો તાર ગને રણકી સિંધવારા ઠણકી બુટિયા રોગા ડણકી મામલે હુરા કરે માર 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 કરતા આપણા યુવાનો જેમ ભૂખો સિંહ હોય ડાલા મથો દહ હતો મોઢે જબરી મુછા પોણા બે હાથનું પૂછો તો વકરે વળનો રાજા ડાલામાં તો હાવજ ઘે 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 કરી અને વાઘના ટોળામાં પડે એમ જેને કહેવાય આતંકવાદીઓમાંથી ત્રાટકી અને રાતના પકડે છે. આખી દુનિયાના એટલા દેશોની એટલી એને ઉગ્રવાદી, આતંકવાદી, માઓવાદી, નક્સલવાદી આ બધાને મદદ મળે છે. આપણા યુવાનો એમ કહે છે કે એની પાસેથી જે હથિયારો પકડાય છે ને એ હથિયારો અમે જોયા ન હોય એવા પકડાય છે, તો એ કેટલા દેશ મદદ કરે છતાં એને વીખી નાખે છે અને એને પકડી લે. ભારતના યુવાનો એક જ કહે છે કે હે મારા ભારતવાસીઓ બાપ, તમે બીજું કાંઈ નહીં, તમે એક થાવ અને બસ ભારતમાં એક રહીએ, ભારત તૂટે નહીં તો અમે હાથ હાથ વાર જન્મ લઈ અને મરવા માટે તૈયાર થઈ. આ બધા સંગઠન હોય, આતંકવાદી હોય, પાકિસ્તાન હોય, પાકિસ્તાનનો બાપ હોય, કોઈથી ડરવાના નથી. પણ જેદી આપણાના આપણા દેશના ગદ્દારો કાંઈ ગદ્દારી કરશે તેથી અમે બે બાજુથી ભાંગી જશું. એ સંદેશો આપણા યુવાનો હોઈ શકે. હા, સરકારને આપણે એટલું જ થાય કે ભાઈ યુવાનો માટે જેટલું થાય એટલું ઘણું બધું હશે એમની મદદ કાયદા, પણ મને તો એમ થાય કે હજી એટલા બધા કાયદા હોવા જોઈએ કે યુવાન સેનામાં ભરતી થયો અને બોર્ડર ઉપર વયો ગયો પછી એ યુવાનના પરિવારની આજીવન જે કાંઈ જવાબદારી હોય એ સરકારની હોય છે. અને દરેક નાગરિકનું એમાં ટેક્સમાં કદાચ એ કઈ અને કાપી લેવામાં આવે તોય કાંઈ વાંધો નહીં. એમાંથી કદાચ અમુક ગરીબ અમુક ગરીબી રેખાથી નીચે હોય એને ન, પણ એને એની આજીવન એ નોકરીમાં ચડી ગયો, સેનામાં આવી ગયો સરહદ માથે, આપણને એમ થાય પછી એની બધી જ જવાબદારી સરકારની હોય તો યુવાનોને એક જુસ્સો વધારે રહે એના પરિવાર માટે. હવે એના પરિવારોને અમુક અમુક દિશાઓ જોઈ તે આપણે એમ થાય આના માટે આ સરહદમાંથી ગયા છે. એટલે એ જરૂર. બીજું ભાજપ હોય, કોંગ્રેસ હોય, સપા હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય કે ગમે એ હોય, હાલો નહીં આપ હોય કે જે હોય તે, એ બધાને આવી વાત આવે ત્યારે એક જ વાત કરવી જોઈએ કે આખા ભારતને દુઃખ છે તો જેની સરકાર હોય એની હારે અમે છીએ, પહેલાં આમાંથી આપણે નીપટી લઈએ, પછી એકાબીજાને કાપવાનું કરશું. આ સંવેદના છે એ બધામાં જરૂર હોવી જોઈએ, એ વાત પાકી છે. વીરોને આપણે આ અંજલિ રૂપે એકાદ કડી કહી કે એમાં હવે તો એ પાઘડી હું ઘણીવાર બોલ્યો છું કે કોઈ તાકાના કાપડ બહાર કાઢીને એનો આપણો તિરંગો નથી બન્યો. તિરંગો છે ને કેટલી પાઘડીઓ ધરતીમાં દટાઈ ગઈ ને એના છેડા બહાર કાઢ્યા ને એનો તિરંગો બન્યો છે. એટલે આપણને કહેવાનું થાય કે હે પાઘડી વાળા એ ભલે ને હાવ પાઘડી જીવા, થોડું જીવા આ પાઘડી વાળા, અરે પાઘડી વાળા ઈ તો હાવ પાઘડી જીવા, થોડું જીવા, પણ એના આઘડી અમર નામ મર જીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા, એ પાગ પંજાબી અને એનું નામ ભગતસિંહ, પાગ પંજાબી, એક પાગ પંજાબી એનું નામ ભગતસિંહ, ગોરિયાવો ગભરાય મર જીવા, પાઘડી વાળા પાઘડી જીવા, પાઘડી જીવા, હે પાગ મરાઠી એનું નામ શિવાજી, પાગ મરાઠી અને એનું નામ શિવોજી, હિન્દનો રાખણ હાર મર જીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા, પાઘડી જીવા. આવા આપણા સુરવીરો છે. તો એના માટે વધારે મુદ્દો મારો એક જ રહેશે, આ ટીવી નાના માધ્યમથી એટલું કહીશ, બધું આપણાથી બીજું તો શું કરી શકીએ, ઘણું કરી શકે. દેશના યુવાનો એક થઈ જાય, આખું ભારત એક થાય તો એક પાકિસ્તાન નહીં, એક ચીન નહીં, દુનિયાના કોઈ દેશની ત્રેવડ નથી. ભારતને ત્રણ ઋતુ મળી છે, કૃષિ પ્રધાન આ દેશ છે, ભારતને આવા દરિયા, આવી નદીઓ, હિમાલય જેવો બાપ છે, ઘૂઘવતી ગંગાજી જેવી, નર્મદા જેવી માવડીઓ નદીઓ છે. અને એ ભારતને જો આજે એમ થતું હોય કે ટુકડા ટુકડા, આના માટે આ રજવાડા સહયું કર્યું, જે રાજા મહારાજાઓએ રજવાડા આપી દીધા, એ કંઈ ટુકડા કરીને ચીનને પાકિસ્તાનને આપવા માટે આપ્યા હતા? વલ્લભભાઈ પટેલ જ્યારે એકીકરણ આખા ભારતનું કર્યું હોય તો એને મદદ કરવામાં મહારાજાઓએ બધાએ આપી દીધું. આના માટે વલ્લભભાઈ પટેલનો કે જે રજવાડા આપવાવાળા મહારાજા, એનો આત્મો શું કહે છે? હજી કટકા કટકા બીજા દેશના તિરંગા અહીંયા ફેલાવતા હોય, આપણા તિરંગાને બદલે બીજા દેશના ધ્વજો અહીંયા ફરકાવતા હોય, અને એમાં છતાંય આપણે અહીંયા કાંઈ ન કરી શકતા હોય. કાયદો કાયદાનું કામ કરે જરૂર, પણ અમુક વસ્તુ જ્યારે બને ત્યારે આપણને એમ થાય કે હવે કાંઈક યુવાનોને કરવું પડશે. મોટી વાત એક થવાની છે, બધા એક થઈ ગયા એટલે જે કાયદા તમારે કરવા છે એ કાયદા બધા આપણા ભારતમાં ઘડાઈ જાય, એ વાત પાકી છે.